આપ સૌના મંગલમય જીવનની શુભકામના. Rushi Chintan ચેનલમાં આપ સૌનો હાર્દિક સ્વાગત છે. આવો ગાયત્રી મહામંત્ર સાથે સાથે ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુવા ક્રાંતિ પથ, લેખક ડૉક્ટર પ્રણવ પંડયા, અધ્યાય આઠમો, સ્વરોજગાર મન હોય તો માળવે જવાય. સ્વાવલંબનની ઈચ્છા પ્રત્યેક યુવાનને હોય છે. યુવાવસ્થાની શરૂઆત થતાં જ તેનામાં આત્મનિર્ભર બનવાની ઈચ્છા ગુમરાય છે. કોઈ પણ રીતે તે પોતાના પગ પર ઊભો રહેવા માગે છે. થોડાક દાયકા પહેલાં આ સપનું ફક્ત યુવાનો જ જોતા હતા, પરંતુ આજે તેમાં નવયુવતીઓ પણ સામેલ થઈ છે. આજે કોલેજમાં ભણતી દરેક દીકરી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે અને તેનાથી તે પોતાની સાર્થકતા અને ઉપયોગિતા સાબિત કરી શકે, જીવનમાં પોતાની અંગત ઓળખ બનાવી શકે. પરંતુ સ્વાવલંબનની ઈચ્છા પૂરી થવાનું આજે એટલું સહેલું નથી. સરકારી નોકરીઓ હવે ઓછી થતી રહી છે. વસ્તી વધવાને કારણે સાથે યુવાનોની સંખ્યા અને રોજગારની માંગ વધી છે. જ્યારે બધી જ જગ્યાઓ ખાનગીકરણ થતાં સરકારી કામ ઘટ્યું છે. બિનસરકારી તંત્રમાં રોજગારની તકો તો વધી છે, પણ સાથોસાથ કેટલાય નિયમો અને પ્રતિબંધો પણ વધ્યા છે. રાજનૈતિક સકંજે સતત તેમના પર વધતો જઈ રહ્યો છે. સ્થિતિ કાંઈક એવી થઈ ગઈ છે કે યોગ્યતા અને પ્રતિભાને નોકરી અને રોજગારની ગેરંટી માની શકાતી નથી. વાત રહી સ્વરોજગારની, તો તેના માટે ધન જોઈએ અને એ સવલત બધા પાસે ઉપલબ્ધ નથી. સરકારી લોન પણ કંઈક ભાગ્યશાળી મળી શકે છે. બાકી તો મોટાભાગના યુવાનો તે મેળવવામાં પ્રયત્નમાં સરકારી કચેરીઓમાં આંટા મારતા રહે છે અને અંતે હાથ ઘસતા રહી જાય છે. એમ્પ્લોયમેન્ટ રિસર્ચ પ્રોગ્રામના અંશ સહાનીનું કહેવું છે કે સ્થિતિની સમીક્ષાની મળતા આંકડા અને નિષ્કર્ષ તેની ગંભીરતા દર્શાવે છે. પરંતુ મન હોય તો માળવે જવાય એ કહેવત અહીં સાચી છે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના યુવાન વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓએ તેને આજના સમયને અનુરૂપ ઢાળી છે. તેમાં તેમનું સહાયક બન્યું છે યુગ ઋષિ ગુરુદેવનું માર્ગદર્શન. તેમનું માનવું છે કે જ્યાં સુધી સમાજ છે, જિંદગી છે, ત્યાં સુધી કામ કર કામની તક આવતી રહેશે. બસ તેને શોધવાની કે અપનાવવાની જરૂર છે. સમાજના કેટલાય એવા ક્ષેત્ર છે અને દેશના કેટલાય એવા ભાગો છે, એમની જરૂરિયાતોને કેન્દ્રની કે રાજ્યની સરકારો પૂરી કરી શકતી નથી. પોતાના વ્યવસાયિક હિતોમાં ગૂંચવાયેલી ખાનગી સંસ્થાઓ પણ તેમાં કોઈ ખાસ રસ નથી, જ્યારે દેશના કેટલાય ભાગોમાં ત્યાંના રહેવાસીઓ પોતાની મૂળભૂત જરૂરિયાતો માટે ઝઝૂમી રહ્યા છે. આ વિશ્વવિદ્યાલયના અલગ અલગ વિભાગોના વિદ્યાર્થીઓએ પોતાનો એક સમૂહ બનાવ્યો છે. આ સમૂહની યોજના દેશના અલગ અલગ ભાગોમાં જઈને કામ કરવાની છે. પોતાની ઇન્ટર્નશીપ દરમિયાન તેમને એવા કેટલાય આમંત્રણ, સૂચનો અને સંકેતો પણ મળ્યા હતા. એમનો અમલ કરવાની ફક્ત તેમની રોજગારની સમસ્યા જ હલ થતી નથી દેખાતી, પરંતુ સમાજ તેમની યોગ્યતાનો ફાયદો મળવાની પણ આશા છે. વાત સાચી પણ છે. જો વિશ્વવિદ્યાલયોમાંથી નીકળ્યા પછી વિદ્યાર્થીઓનો નાનો સમૂહ બનાવીને દેશના જરૂરતમંદ ભાગોમાં સ્વાસ્થ્ય, શિક્ષણ વગેરે ત્યાંની મૌલિક જરૂરિયાતો માટે કામ કરે, ત્યાંના લોકો તેમની જરૂરી ધન ભેગું કરવા માટે સહેલાઈથી તૈયાર થઈ જાય છે. કેટલીક વ્યવસાયિક સંસ્થાઓ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને પણ આ યોજના પર પોતાની ખાસ રીતે કામ કરવાનું શરૂ કર્યું છે. સમાચાર પત્રોમાં પ્રકાશિત થયેલા સમાચાર અનુસાર પ્રબંધન વિશેષજ્ઞ નિષ્કર્ષ રાય પોતાના કેટલાક સાથીઓ સાથે ઈશાન ભાગમાં યુવાનો સાથે પણ કામ કરી રહ્યા છે. તેમની ટીમમાં અલગ અલગ વિષયોના વિશેષજ્ઞ સામેલ થયેલા છે. તેમણે ત્યાંના યુવાનો અને રહેવાસીઓને ત્યાંના સંશોધનો અનુસાર પ્રશિક્ષણ આપવાની યોજના તૈયાર કરી છે. આ ટીમે ત્યાંના પ્રાદેશિક સાંસ્કૃતિકના સંવેદન સૂત્રને ભારતની સંસ્કૃતિ સાથે જોડવાનું કામ શરૂ કર્યું છે, જેથી ત્યાંના રહેવાસીઓ ફક્ત પોતાના વિસ્તાર સાથે નહીં પણ સમગ્ર દેશ સાથે ગાઢ પોતપોતાના પોતાપણાનો અનુભવ કરી શકે. આ બધાને ત્યાંના લોકો પાસેથી ભરપૂર પોતાપણું, જરૂરી સાધન અને ધન તથા સહકાર મળી રહ્યા છે. એના માટે કોઈ પણ સરકારી કે બિન સરકારી કામગીરી પર નિર્ભર નથી. આ બધાનું એમ માનવું છે કે આજે દેશના યુવાનો મળીને અને સમાજના નવનિર્માણના કાર્યમાં પોતાની સ્વાવલંબનની તક બનાવી લે છે, તો તેમને ફક્ત આત્મનિર્ભરતા જ નહીં, પરંતુ રાષ્ટ્રીય સામાજિક નવનિર્માણનો સુયોગ પણ મળશે. હા, આ કાર્ય માટે યુવાનોએ નૈતિકતાની ધ્વંસ થતી દિવાલોને બચાવવાનું સાહસ કરવું પડશે.